કરવા જતા ભો મારા એ ડાચણોના દેશમાં કોમરું મલકમાં, ડાચણોના દેશમાં કોમરું મલકમાં એ ભુવા પોણી કરવા જતા ભો મારા એ શેરે બજારોમાં જતા ભો મારા એ હોરવા જતા ભો મારા એ ચુંદડી હોળવા ચુંદલા હોળવા ચુંદડી હોળવા ચુંદલા હોળવા જતા ભો મારા.
પંચવાળો ડાયરા વાળો વિરત્યો, હું તમારી ચાઉલ માતા આઈ ભાઈ. હવને જય ભાઈ. વગાડો, હું શિકોતર માતા આઈ લ્યા.
એ દેવી એક દાડો ચંદ્રો વડાઈ વશાની હોડ્યો હાજીઓ. આવો મારો પનીના દવાળો મોમેરો ભરનારો વાઘદેરો આવો ખમા તમને.
પંચવાળો ડાયરા વાળો વિરત્યો, હું hadkbai શિકોતર માતા હવને જય બોલું ભાઈ, હવને જય.
બાપુ નેહડે ઠાકોર ઉતર્યો રે મારા, નેહડે ઠાકોર ઉતર્યો. એવા ગાયો નો ગોવાળ મારો નેહડે ઠાકોર ઉતર્યો. એવો ગાયો નો ગોવાળ મારો માલીલો ઠાકર ઉતર્યો.
સભાવાળો પંચવાળો, હું એક વડોદરના ઝાડવાની શેઢની માતા આવી લ્યા. આ મોડો મજા કરું, આ ચંદની મજા, આ ડાયરેક્ટ મજા બોલું નહીં હવે કોઈને આદુ થવા દે. વગાડ પાવડિયા.
હે આવો આવો મારી વડો હળદી વો શેધડી આવો. એ મારી વડનગર વડો હળ વધિયાર નારી આવો. આવો આવો મારો કુવાસીનો ઝેણો ઝેણો વળતો આવો.
ભાઈ ઠાકોરો, આ મોઢો મજા કહું લ્યા, આ ચંદની મજા તરી પાવડિયા હવને મજા કહું લો, મારા શેધડીના હવને રામ.
માડી માડી.
હે ગજરાળી મોટર વાળો માતાજી, ગજરાળી મોટર વાળો રેલો.
એ ગજરાડી મોટર વાળો રે, ગજરાડી મોટર વાળો રેલો.
હે રોકડિયા રથડા વાળો માતાજી, રોકડિયા રથડા વાળો રેલો. એવી ગજરાળી મોટર વાળો શેઢડીમાં, ગજરાળી મોટર વાળો રેલો.
એ એ ઠાકોરો, એ દરબારો, હું રાલ્યાણાના મિયોની માતા છું લે. એ હું મિયોના કોઠા ધૂનાળી એક શેંધણી માતા છું. જીતુ,
બાબા
એ જીતુ, આ મોઢ બહુ ખમા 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 કેવી છે. હું કહું છું તે દરબારો, આ તો બરોબર હો વીઘાની મોટડી છોડીને બરોબર હું મિયોની માતા આ ભૂમિકાએ ધૂણવા આવી છું.
બાબા બા બા.
આ મારી બુનની શરમ ધરવા આવી છું. હું કહું છું એ મહેમાનો, હું કુવાસીના હોતેળાનું દેરું છું લ્યા.
હું કહું છું પણ આ ખર્ચો કર્યો છે, આ અવસર મોડ્યો છે, એ તો તે જગતની માતાઓ આ ગાદીએ ધૂણી ધૂણીને જઈ લ્યા. હું કહું છું તે જગતની માતાની એક આદી એવી આશા પડશે લ્યા. હું કહું છું અને આ દીવો કરશે. હું કહું છું તે શેર માટીની કોઈને ખૂટ હશે મારી કુંવાસીને. હું કહું છું એવી આશી એક માતાની ના મૂકીને જાઉં તો આખા મારું નામ દેરું ના કહેવાય.
મા દેવી ઓ ભળલે મા રતન સાગર મો રતન પાક કમલેશ ભાઈ પૈસા ગરબો મોતી પાક. તારા તારા ગોડી દીકરા દૈતના પાક. જોગીડો મળે તો હવે જીવીએ. એવો જોગીડો મળે તો હવે જીવીએ. જોગી મારી કાયાનો ગડના, જોગી મારી કાયાનો ગડના, આવો જોગીડો મળે તો હવે જીવીએ.
એ દરબારો, તે મુનિયાની પાઘડીઓ પર બેનારો લખ્યો જાપડો છું. એ જડિયો મારું પાતાળમાં ના ગાલ દઉં તો મારું નામ જાપડો નહીં લ્યા.
બાપુ બાપુ
હું કહું છું તે બરોબર આજ અવસર મોડ્યો છે, આવતો ચૈતર આવો લ્યા. હું કહું છું આન ચોક બે ન્યાય પડ્યા છે લ્યા. હું કહું છું આન જોડે રહીને હબાળું કરીને બે ન્યાય ના લાવ તો આખા મારું નામ દેવું.
બાપુ બાપુ
હું કહું છું જીતુ આન બરોબર આવતો ચૈતર આવે એટલે બે રમેલો આ અળકઈ માતાને હાલવાની છે અને એને લેવાની છે. આન જાતો જાત પૂરું ના કરું તો મારું નામ જાપડું નહીં. તે લો એટલે જતા મજા થઈ જશે લ્યા. કુટિયા કાઢ્યાનું પરમણ આ દેરું રાખશે, નું દેરું રાખશે, મારો દ્વારકાનો નાથ રાખશે. હું કહું છું તે દોડી દોડીને ટોપા કર્યા છે. કાલ હવાર ઉગે એટલે એને હોપજો.
બાપુ બાપુ
હું કહું છું તે જોડે રહીને પૂરું કરાવજો.
તે લો બહુ મજા બહુ મજા. આ દેરું હસી રહ્યું છે તેમાં કોઈ દાડો ખોટ નહીં પડે અને હાચવજો એટલે મજા રહેશે. હું કહું તે લો હવની જય. એ.
આવો ભળલે જલ જલ ઉશીલા પાશીલા હાળા લાઈન ગુણ દીકરાના ગવાળા ભર્યા હોય ને દુઃખની ખબર. ઓ કમલેશ ભાઈ, કહેવત મો કીધેલું છે, જેલો બાપના હોયનું કાકાના કુટુંબના. અંકિત બાલક જેની માના હોય ન મોહાળના હોય ન લ્યા. આવો ને આવો ને મારું ન માવીતરનું માવીતર દેરા આવો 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 મારી મૈનાળી આવો રોમ લાવો ગુણ પ્રભુ મારા.
એ સભાવાળો પંચવાળો હવના મારી હડકમયના હવના રોમ રોમ છે.
હા, જય જય તને.
આજ તો મારો હડકમયનો અવસર છે લ્યા.
બાપો બાપો
અને કદાચ સારું ના બનાવું તો મારું નામ હડકમય નહીં.
ખમા તને.
ગવૈયા થોડી હવના મારી હડકમયના
મા મા
ગરદણીઓ ખૂબ સારું બનશે લ્યા.
બાપો બાપો
આજ તો તમે મહેમાને છો ને અમાર વેવાઈએ થો છો.
ખમા.
હા, પણ વેવાઈ કદાચ છ મહિના થતા થતા જો વળતો પડ્યો ને પૂરો ના કરું તો તારી હડકમય ના કેવું લ્યા.
હા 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 મારી જય જય તારા બાપા.
હા, તે જુવાનું લ્યા જી ખાઈ જજો એક સમય લ્યા, પણ મારું હડકમયનું વેણ ના તોડતા લ્યા. વગાડ ઢોલી.
વગાડો ભાઈ.
હે એવી રૂડીને રંગીલી રે વાલા તારી વાહળી રે હો.
બેડા મેલ્યા સરોવરની રે પાળજો, ઈંડોળી વળગાડી રે આ બલિયાળી ડાળો રે હો.
ભુવાજી, એક દાડ આ હડકભાઈ જો મારું બોલેલું એવું કામ ના બનાવવાનું મારું નામ
માં તને
એવી આટલો છે એવું છે લ્યા.
જય જય બાપા.
પેલા ચાલુ કર.
આ બે ને એકલા થોડા મહેમાન નહીં એટલે આપણે આ રીતના હો ને.
હલો ભલે. એ સવા મણ સોનાની સતરી હડકાઈમાં, હવામણ હોનાની સતરી રે લોલ.
એ હવા
આ વેળાએ ઘડીએ મારી ચામુંડા ને જ રજામંદ.
જગ્યા કરો હળો હવે બે સેટ ઓન કરીએ.
માં માં
એ ગરદણીઓ, આ વેળાએ હું હડકમઈના મોરને હું ચામુંડ ખૂબ ખમા કહું છું લે ભાઈ.
બાપો બાપો
ભાઈ ગરદણીઓ, આ તો જગન હાજરી હ મારી બુન હડકમઈનો જગન છે.
માં તને
હા, પણ તમે રતી રતી ભાવ કરીને રમી રહ્યું છે, પણ તમારી હડકમઈ કલર કલર હસી રહી છે લે. અન કોઈ દાડો તમારી હડકમઈ, તમારી મેળી, તમારી ભોણી કોઈ દાડો ગુના નહીં મેલે એવું હું ચામુંડ માતા કહું છું લે ભાઈ. હા, લે એના વેણમાં રહેજો, કોઈ દાડો તમારી પેઢીએ ખાધ નહીં આવવા દે એવું હું વેળાએ ચામુંડ માતા બોલું લે ભાઈ. હા, કદાચ હું જીવનજીની ભક્તિની ચામુંડ માતા હસુલ્યા તો કોઈ દાડો તમારી પેઢીમાં કોઈ દાડો વાંધો નહીં આવવા દે. પેઢી લઈને પાળ મેલાયો ભાઈ, વગાડ વેળાએ હું ચામુંડ માતા હેલો.
એ લીલા તે લેબલાના તળવા એવા પોન રે,
લાગે લેબડાને કળવા એવા ફોન જો, મીઠી લાગે છે એવી રૂડી સોયડી. એ કોઠો કે દીકો રાજ રૂડા કોમરે, કોઠો કે દીકો રાજ રૂડા કોમ જો, મીઠી લાગે છે એવી રૂડી સોયડી.
ભાઈ કર કુવાસીએ મજા, કુવા ભક્તોએ મજા, અવનીએ જય થા. યા મારા હવને દાદા મજા.
હાલો અનાયો મારી વેળાએ વેળાએ મારી હળક મહિલા શેલડિયા મોડવે એ દેવી આવો, ઢોલી વગાડો વગાડો મારી લાડવાઈ વાજણ વળી રે. અને આવજે આવજે મારી વિશ્વા ભરુહાની વિજય ભુવા દેવી આઈ.
એ પંચવાળો સભાવાળો વેળાએ મારા હુરપુરાની મારા મેળીના દાદામાંથી રોમ રોમ. ખૂબ ખમા મજા નટુજી, ખૂબ હારું, ખૂબ મજા. આ લક્ષ્મીના મોઢવે હું મેળવી ખૂબ ખમા કહું છું ભાઈ. એ ભાઈઓ, ખૂબ હારું થા, હારું થા, હારું થા. આ દીવે મજા, આ ચૂંટણીયા ખમા મજા, આ હવને જય થા. એ ભાઈ નટુજી, હારું હારું ને હારું. છેલ ફૂલે કે મજા, ભણે પિયાલે મજા, એવો હવની જય થા. પગાર પાવડિયા વેળાએ.
એ કોરા રે કાગળમાં ભરેલા રૂમાલમાં મારી માતાનું નામ લખજો રે. એ કોમ મારું કોરાજ ભુવા મારા શૈલેષભાઈ.
જય રટુજી, હવની જય, ખૂબ ખમા મજા. હારું હારું હારું.
લાલા.